અલીશાબાના કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી રોટી પિઝા, જે નાના બાળકો માટે ખૂબ હેલ્ધી છે અને આપણા માટે પણ ખૂબ હેલ્ધી છે. એના માટે આપણે સૌથી પહેલાં રોટલી લઈશું, રોટલી ઉપર ગ્રીન ચટણી લગાવીશું, પછી શેઝવાન ચટણી લગાવીશું, એની ઉપર એક રોટી મૂકી દઈશું, એની ઉપર ટોમેટો કેચઅપ નાખીશું. બરાબર સ્પ્રેડ થઈ જાય ટોમેટો કેચઅપ અને ચટણી એટલે એની ઉપર આપણે કાંદા, શિમલા મિર્ચ અને ટામેટાં, અને તમને બીજી કોઈ સબ્જી ભાવતી હોય તો તમે એની અંદર એડ કરી શકો છો. એને બરાબર એને મૂકી દેવાની છે. ત્યાર પછી આપણે ચીઝ લઈ લઈશું, ચીઝ એની ઉપર છીણી દઈશું. ચીઝ છીણ્યા બાદ એની ઉપર ચીલી ફ્લેક્સ અને ઓરેગેનો આપણે નાખી દઈશું. ત્યાર પછી આપણે એક તવો લઈશું ને તવા એ ગરમ થયા બાદ એની ઉપર બટર નાખીશું ને ત્યાર પછી આપણે એની ઉપર બનાવેલો રોટી પિઝા મૂકીશું અને આજુબાજુ બટર લગાવી દઈશું. ત્યાર પછી આપણે એને 2 મિનિટ ઢાંકીને રાખીશું, જેથી આપણા પિઝા એકદમ ક્રિસ્પી થઈ જાય. અને આ નાના બાળકો માટે ખૂબ હેલ્ધી અને ખૂબ સારો છે. બહારના પિઝા ખાવા કરતાં આ પિઝા ખાવામાં પણ બહુ ટેસ્ટ લાગે છે અને એકદમ હેલ્ધી છે. સો તો આપણો રોટી પિઝા રેડી છે એન્ડ એન્જોય.